વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી હાઈસ્પીડ કોરિડોરનું ભવ્ય શરૂઆત. વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા રસ્તાને હાઈસ્પીડ કોરિડોરમાં પરિવર્તિત કરવાના પ્રથમ તબક્કાનું ભૂમિપૂજન ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્રણસો એક્યાસી પોઈન્ટ છ્યાસી કરોડના ખર્ચે વડોદરાના કપુરાઈ ચોકડીથી ગરુડેશ્વર જંકશન અને સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીના રસ્તાને હાઈસ્પીડ કોરિડોર તરીકે વિકસાવવામાં આવશે. આ પ્રોજેક્ટ હેઠળ ત્રણ ઓવરબ્રિજ, એક અંડરબ્રિજ, સિક્સ લેન રોડ તેમજ ડભોઈ તિલકવાડા દેવલિયા વચ્ચે ચાર માર્ગીય રસ્તાનું રિસર્ફેસિંગ કરવામાં આવશે. આ પ્રોજેક્ટ વડોદરા અને નર્મદા જિલ્લાને જોડતા મુખ્ય માર્ગ ઉપર ટ્રાફિકનું ભારણ ઓછું કરશે, રોડ સેફ્ટીમાં સુધારો થશે અને અકસ્માતોમાં ઘટાડો થશે. સાથે જ મુસાફરોનો સમય અને ઈંધણ બચશે, જે ગુજરાતના ટુરિઝમને નવો વેગ આપશે. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતા, ડભોઈ પક્ષ પ્રમુખ અલ્પેશ શાહ, નગરપાલિકા પ્રમુખ સહિત ભાજપના કાર્યકરો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કામગીરી ત્રીસ માસમાં પૂર્ણ કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે.
ભારતીય જનતા પક્ષનું જે સૂત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ અને ભરોસાની ભાજપા સરકાર, એ ડભોઈ ખાતે પુરવાર થઈ રહ્યું છે. આજે અહીંયા વડોદરાથી કેવડિયા સુધીના હાઈસ્પીડ કોરિડોર માટેના કામગીરીનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ત્રણસો એક્યાસી કરોડ રૂપિયાના ખર્ચે આ હાઈસ્પીડ કોરિડોર બની રહ્યો છે. રતનપુર અને કલંદપુર પાસે ઓવરબ્રિજ, થુવાવી પાસે અંડરબ્રિજ, સિનોર ચોકડી પાસે ઓવરબ્રિજ, આ રીતે આ રસ્તો થવાનો છે. બીજો એક રસ્તો પંચોતેરનો રિંગ રોડ, એ પણ અહીંયાથી નીકળીને ફરતી કોઈ રીતે વડોદને ધરમપુરી થઈને નીકળશે, જે ડભોઈને બાયપાસ કરશે. પણ હાઈસ્પીડ કોરિડોર એ ડભોઈથી સિનોર ચોકડીથી જ આગળ વધવાનો છે. તિલકવાડા અને ત્યાંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી આ રસ્તો જશે. હું આ તબક્કે સરકારનો આભાર માનું છું કે આ રસ્તાઓ થવાથી લોકોને અવર જવર માટે જે સમય હતો એ સમય બચશે, સાથે ઈંધણ એટલે કે પેટ્રોલ ડીઝલને પણ બચત થશે. એટલે સરકારે જે સાતસો કરોડ જેટલા રૂપિયા આ વિસ્તારના રસ્તાઓ માટે ફાળવ્યા છે, ખરેખર હું અભિનંદન આપું છું. અને અહીંયા આવીને જ્યારે ડભોઈને દર્ભાવતી બનાવવાનું કહ્યું હતું, એ પ્રમાણે ડભોઈનો આર્થિક, સામાજિક તમામ સ્તરે વિકાસ આગળ વધી રહ્યો છે અને દર્ભાવતીની જે જલાદી હતી એ ફરીવાર લોકો જોઈ શકે એવા આયોજનો અહીંયા આગળ કરવામાં આવી રહ્યા છે. આપ સૌના મારફત તમામ ડભોઈ તાલુકાના, ડભોઈ નગરના નગરજનોને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું અને એમના પ્રતિનિધિ તરીકે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો દિલથી આભાર વ્યક્ત કરું છું.